દસ દિવસ સુધી પૂજા આરાધના કરી ધન્યતા અનુભવતા હોય છે આ દસ દિવસ દરમિયાન જુદા જુદા ગામેથી ભજન મંડળીઓ તથા આનંદ ગરબો સાંસ્કૃતિક પ્રોગ્રામો વગેરે યોજવામાં આવતા હોય છે સ્ટેશન યુવક મંડળ ઉત્તરસરના છેલ્લા અઢાર વર્ષથી સ્ટેશન પાસે ગણપતિ બાપાની મૂર્તિનું સ્થાપન કરીને આ આયોજન કરવામાં આવતું હોય છે અને છેલ્લા એક દિવસ બાકી હોય ત્યારે અન્નકૂટ કરી મહાઆરતી કરવામાં આવે છે અને સૌ ગ્રામજનો ભેગા મળી આ અન્નકૂટના દર્શનનો લાભ લઈ પ્રસાદ લેતા હોય છે આ વર્ષે મંગળવાર અનંત ચૌદસના દિવસે વાસ્તે ગાસ્તે ડીજેના તાલે સિદ્ધિ વિનાયક ગણેશજીનું વિસર્જન કરવામાં આવશે આ વિસર્જન દરમિયાન ગુજરાત બહારથી નાટકકારો તેમની વેશભૂષા સાથે વગેરેના પાત્રો સાથે ઢોલ નગારા તાશા અને ડીજેના તાલે શ્રી ગણેશજીનું વાસ્તે ગાસ્તે ઉત્તર સંડા સ્ટેશન યુવક મંડળ દ્વારા વિસર્જન કરવામાં આવશે મારું નામ પુષ્પા શૈલેષસિંહ છે હું અહીં ઉત્તરસુંદા ગામમાં સ્ટેશન વિભાગ મંડળ તરફથી આપનું સૌનું હાર્દિક સ્વાગત કરું છું આ ગણપતિ ની સ્થાપના સત્તર વર્ષથી અઢારમુ વર્ષ છે ચાલે છે અને આ વર્ષે દર વર્ષે રોજ ધામધૂમ થી પ્રોગ્રામ થાય છે અને દસ દિવસ રોજ ગરબા ધૂન ભજન દરેક ગામના બધા સભ્યો આવે છે કરવા અને ખૂબ જ આનંદ થાય છે આનંદનો નો ગરબો સ્પેશિયલ અમે બોલાવીએ છીએ અહિયાં આનંદ માટે અને આખા ગામને ખૂબ સરસ તેમ જેમ દાદાને વાસ્તે વાસ્તે ખૂબ એમની સેવા કરીએ છીએ અને અમારા ગામ પ્રત્યે દાદાને ભી ખૂબ શ્રદ્ધા છે અને અમને ભી એટલી શ્રદ્ધા છે વક્રકુંડ મહાકાય સૂર્ય કોટી સમપ્રભ નિર્વિઘ્નમ ગુરુ મેદેવ સર્વકારે શું સર્વદા અમે દાદાને પ્રાર્થના કરીએ છીએ કે અમારા ગામનું ખૂબ સારું રક્ષણ કરે જેમ અમને દાદાઓ મળે છે દાતાઓ ઇનામો બધું અમે સારું રાખીએ છીએ અને દાન પણ અમને ખૂબ સારું મળી રહ્યું છે દેશથી વિદેશથી બેથી ખૂબ અમને સાથ સહકાર મળે છે અવજ સાકાર અમને આવકાર મળતો રહે અને દાદાની અમાર પર ખૂબ શ્રદ્ધા બનતી રહે એવી અસ્તુ જય હિન્દ જય ભારત જય ભારત જય ભારત હા જી મારું નામ છે ભરત પટેલ ઉત્તર સંડા છેલ્લા દર અમે સ્ટેશન યુવક મંડળ આયોજિત ગણપતિ મહોત્સવનું અહીંયા સુંદર મજાનું આયોજન કરીએ છીએ દર વર્ષે અમે દાદાની સ્થાપના બાદ નિયમિત રીતે દસ દિવસ અલગ અલગ પ્રકારના ભજન મંડળો બોલાવીએ છીએ આનંદ ગરબો બોલાવીએ છીએ બાળકો માટેના કોઈને કોઈ પ્રોગ્રામ અહીંયા રજૂ કરવામાં આવે છે દાતાઓના સાથ સહકારથી ખૂબ સુંદર રીતે દસ દિવસ અમે અહીંયા દાદાનું લાલન પાલન કરી લાડકોરથી અમને સાચવી અને ડીજેના તાલથી એકદમ રૂમઝૂમતા રૂમઝૂમતા અમે

જે કોઈ દાતાઓએ અત્યાર સુધી અમને જે કંઈ દાન સ્વરૂપે કંઈ આપ્યું છે તે તમામનો સ્ટેશન યુવક મંડળ વતીથી હું દિલથી હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું અને આ રીતે દાદા અમને શક્તિ અને સામર્થ્ય આપે કે દર વર્ષે આ રીતે અમે બધા આ જ રીતે દાદાને દર વર્ષની જેમ બોલાવીએ લાડકોરથી રાખીએ અને ફરી પાછા દાદાને અમે વિસર્જિત કરી અને ફરી પાછા નવા વર્ષનો ઇંતજાર કરીએ એ શુભેચ્છા છ સ્ટેશન યુવક મંડળ વતીથી જય ગણેશ જય ગણપતિ બાપા મોરિયા